તો મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ મલાવ તળાવ. મલાવ તળાવ વિશે તમે સાંભળ્યું હશે કે ન્યાય જોવો હોય તો તમે મલાવ તળાવ જોઈ શકો છો. આજથી લગભગ એક હજાર વર્ષ પહેલાં આ તળાવનું નિર્માણ કરવામાં આવેલું. આ તળાવનું નિર્માણ રાણી મીનળ દેવીએ કરેલું છે. જ્યારે પોતે આ તળાવનું નિર્માણ કરાવી રહ્યા હતા એ વખતે એક ડોશીમાની ઝૂંપડી વચ્ચે આવતી હતી. એમને પોતે એ ઝૂંપડી માટે, એ હટાવવા માટે ઘણી બધી વિનંતી કરી. એના માટે પોતે જે માંગે એ વળતર આપવા માટે તૈયાર થયા, પરંતુ ડોશીમાં પોતે ટસથી મસ ના થયા. ત્યારે રાણી મીનળ દેવીએ નક્કી કર્યું કે પોતે એ ડોશી છે એની ઝૂંપડી એમ જ રહેવા દેશે. જો પોતે ઈચ્છત તો એ ઝૂંપડીને દૂર પણ કરી શકે, પરંતુ પોતે એવું ના કર્યું અને ત્યાં ખાંચો પાડીને એ જે તળાવ છે એનું નિર્માણ કરવામાં આવ્યું. એટલે જ કહેવામાં આવે છે કે જો તમારે ન્યાય જોવો હોય તો તમે મલાવ તળાવ જોઈ શકો છો. ધોળકાના મલાવ તળાવનું બાંધકામ પાટણના સહસ્ત્રલિંગ તળાવ તથા વિરમગામના મુનસર તળાવ સાથે મેળ ખાતું આવે છે, કારણ કે આ ત્રણેય તળાવનું નિર્માણ સોલંકી વંશના સમયમાં થયું હતું. તમે જોઈ શકો છો મિત્રો, આ જ એ ખાંચો છે કે જેને એમને એમ મૂકીને આ જે તળાવ છે એનું નિર્માણ કરવામાં આવેલું છે. ઈસવીસન એક હજાર પચાસમાં બંધાયેલું આ તળાવ છેતાલીસ એકર જેટલું ક્ષેત્રફળ ધરાવે છે. તળાવની મધ્યમાં બક સ્થળ ઉપર એક સમયે નાનકડું મંદિર બાંધેલું હશે એવું અવશેષો પરથી જણાય છે. ઘાટની બંને બાજુ દિવાલ પર દશાવતાર તથા નવગ્રહના શિલ્પ કોતરેલા છે. ધોળકા શહેરની પશ્ચિમ ભાગોળે આવેલું આ તળાવ ચારે બાજુએ પથ્થરના ઘાટ તથા પગથિયાથી બાંધેલું છે. આ તળાવના મૂળ આયોજનમાં એ ચોકસાઈ રખાઈ છે કે તળાવમાં ગમે તેટલું પાણી ભરાય છતાં તળાવની વચ્ચેના દેવાલય પર જવાનો રસ્તો કોરો રહે, પરંતુ અત્યારે એમાં ફેરફાર જણાય છે. મલાવ તળાવનું બાંધકામ વિશિષ્ટ છે, પરંતુ આજુબાજુની ગંદકી થોડી કઠેમ છે. જો પ્રશાસન ઈચ્છે તો આ તળાવ ફરીથી ધબકતું થઈ શકે છે. આમ ઐતિહાસિક જગ્યા હોવાથી એકવાર મુલાકાત અવશ્ય કરજો. અમદાવાદથી ધોળકા ત્રીસ કિલોમીટર અને ધોળકા બસ સ્ટેશન ઉતરતા જ ત્રણસો મીટરના અંતરે આ તળાવ આવેલું છે.